ગુજરાત સરકાર દ્વારા અંગદાન બાબતે લોકોમાં જાગૃતિ વધારવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સરકારના આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં અંગદાન સંબંધિત પ્રવૃત્તિઓને ઉત્તેજન મળે તે માટે કામગીરી થઈ રહી છે. તેના હકારાત્મક પરિણામ રૂપે બનાસકાંઠા જિલ્લામાં પણ હાલ અંતરાત્માને સ્પર્શે તેવા અવસરો સર્જાઈ રહ્યા છે. બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી આજ રોજ ડીસા ખાતે રહેતા બ્રેન ડેડ થયેલા 44 વર્ષીય કાંતિભાઈ ઠક્કરનું અંગદાન થતાં અન્ય ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી આ પ્રથમ અંગદાન છે, જ્યારે જિલ્લામાં અત્યાર સુધી 11થી વધુ અંગદાન થયા છે. જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશી સહિતના વિવિધ doctors, nursing staff, security staff, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકો અંગદાન માટે જહેમત ઉઠાવી હતી.
બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે આજથી 4-5 દિવસ પહેલા એક કાંતિભાઈ ઠક્કર, ડીસાના રહેવાસી છે, એ અહીંયા એમને હોસ્પિટલમાં એડમિટ કરેલા બ્રેન સ્ટ્રોકના કારણે અને એમનું બ્રેન ડેડ થયેલું છે. હોસ્પિટલ દ્વારા અને અહીંયા અમારા સ્ટાફ દ્વારા એમના સગા સંબંધીઓને ઓર્ગન ડોનેટ કરવા માટે સમજાવવામાં આવતા એમના સગાઓએ એમાં સંમતિ આપેલી અને ગઈકાલ સાંજે આ પ્રક્રિયા ચાલુ કરેલી, જે ગુજરાત સરકારની સોટો અને ભારત સરકારની જે નોટો સંસ્થા છે એના નિયમો અનુસાર એની પ્રોસેસ કરી અને અમારા બનાસ ડેરીના ચેરમેન, વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શંકરભાઈ સાહેબની સૂચના મુજબ અને એમના માર્ગદર્શનમાં ગઈ રાત્રે બહુ આખી પ્રોસેસ એની કરી અને અમદાવાદથી સિમ્સ હોસ્પિટલથી અત્યારે ડૉક્ટરોની ટીમ અહીંયા એના અંગદાન માટેની આવી ગઈ છે. અત્યારે ઓપરેશન થિયેટરની અંદર એમના કિડની, એમના લીવર અને આંખો એ ઓર્ગન કાઢવા માટેની પ્રોસેસ ચાલુ છે. એના માટે ગ્રીન કોરિડોર માટેની પણ વ્યવસ્થા કરવા માટે પોલીસ પ્રશાસનને જાણ કરવામાં આવી છે અને હમણાં થોડી જ વારમાં આ ઓર્ગન લઈ અને ડૉક્ટરોની ટીમ અમદાવાદ સિમ્સ હોસ્પિટલ જઈ અને જરૂરિયાતમંદ જે લોકો છે, સરકારના નિયમો અનુસાર એ લોકોને ઓર્ગન પ્રત્યારોપણ કરશે.
આજે પવિત્ર શ્રાવણ માસમાં એક પવિત્ર કાર્ય આપણી પાલનપુરની બનાસ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યું છે, એ છે અંગદાન. ડીસાના કાંતિભાઈ ઠક્કર, જે 45 વર્ષની ઉંમર હતી, એમનું બ્રેન ડેથ થવાથી એમના પરિવારજનોએ અંગનું દાન કરવાનો નિર્ણય લીધો અને સામે ત્રણ વ્યક્તિના જીવન બચી જશે એવો એક સરાહનીય નિર્ણય આજે પવિત્ર શ્રાવણ માસમાં લીધો છે. એ પરિવારને આપણે વંદન કરીએ છીએ. અંગદાન જનજાગૃતિ અભિયાનના પ્રણેતા માનનીય દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શન થકી છેલ્લા 4 વર્ષથી અંગદાન જાગૃતિની ઝુંબેશ બનાસકાંઠાના અમે સૌ કાર્યકર્તાઓ ચલાવી રહ્યા છીએ, ત્યારે બનાસની ધરતી પર 11મું અંગદાન થયું છે અને એમાં આ સિવિલ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન છે. જે બનાસકાંઠામાં કોઈ આવું બ્રેનડેથ પેશન્ટ હોય તો એનું અંગદાન કરવું હોય તો અત્યારે સિવિલ હોસ્પિટલ થકી અહીંથી અંગદાન થઈ શકે છે. અને આમ બનાસકાંઠામાં છેલ્લા 2 વર્ષમાં કુલ 11 અંગદાન થયા છે, તો સામે એવી ત્રણના હિસાબ પ્રમાણે 35 જેટલી જિંદગી બચી ગઈ છે. આ પરિવારે આંખોનું પણ દાન કર્યું છે. અંગનું ક્યાંય બનાવી શકાતા નથી, આવા જીવન ઉપયોગી અંગ, જેના વગર જીવન શક્ય નથી, તેવા અંગો ક્યાંથી મેળવી શકાય? તો તેના માટે એક ઝુંબેશ ચલાવીએ છીએ. કોઈ બ્રેન ડેથ, જે પેશન્ટ બ્રેન ડેથ થાય છે એમના જીવિત અંગોનું દાન કરવાનો એમના પરિવારજનોને નિર્ણય લેવો જોઈએ અને એક આ માનવીય અભિગમ સમાજ સ્વીકારે અને બ્રેન ડેથ પેશન્ટના અંગોનું દાન કરે એ જ.
આપનું નામ કયું?
હું માનાભાઈ પટેલ, ડીસા.
રાજેશ કુમાર મઘારામ પૂજારા ઠક્કર, ડીસા. મારા મોટા ભાઈ કાંતિભાઈ ઠક્કર, જેમની તબિયત અચાનક એ તારીખ 31/7ના રોજ સાંજે 9:30 વાગે બગડતા અમે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, પણ ત્યાંથી વધુ સારવાર માટે અમે પાલનપુર લાવેલ હતા. ત્યાં પાલનપુરની અંદર ડૉક્ટરોએ સારો સહયોગ કરેલ અને બહુ સારી મહેનત કરી, પણ કમનસીબે અમે અમારા ભાઈને બચાવી ન શક્યા. પણ એના પછી અમારા કુટુંબના વડીલો અને અમારા બધા તમામ સમાજના આગેવાનો દ્વારા અમે બેસી અને નિર્ણય કર્યો કે ભાઈને તો નથી બચાવી શક્યા, પણ આ ભાઈના લીધે કોઈકની જિંદગી બચે અને એમનું કંઈક સમાજમાં એક સારો મેસેજ જાય તે હેતુથી અમે અંગદાનનો નિર્ણય લીધેલ છે.
આપનું નામ કયું?
મારું નામ રાજેશભાઈ મઘારામ ઠક્કર. કાંતિભાઈ જેમનું આ ડોનેટ અમે કરીએ છીએ, જે અંગો, તેમનો હું સગો નાનો ભાઈ છું, તે મારા મોટા ભાઈ છે, એમનું અમે આજે આ અંગદાન કર્યું છે.